લે અભિક, લે ખોટ પડ્યા, અમારે પર બેહવું પડશે.
હા. હા, તો હું બેસી જાઉં ને.
તું કોઈ ના દાડા વાળે, તારા વજનથી ખોટ ના ભાગે.
હા, તો તમે બેહો, ટ્રેક્ટર હું વાંચી લઉં.
લે હેડ જોવાથી ચેક ના હમણાં કપા ઊભો છે પેલો ભેળી નાખે હમણાં. વાભળે.
હા.
આ ફૂમતા કાકાને કુવામાં હું જાઉં છું.
હા.
તો એ હાજર વાત બોલાઈ લાવું.
સારું.
તું બેસ, હું આવું હો.
હા.
તો કોઈ આગા પાછું વાળો અળવિત્રી ના કરતો પાછો.
સારું.
શું કીધું?
ઓય જ બેસી રહે.
મને વિશ્વાસ તારો નહીં આવતો. બેસ હવે. ફૂમતા કાકા, ફૂમતા કાકા,
શું છે?
રોગ ફેલાવા વાળી ઈયળ ખોળો તો શું મય?
અલ્યા મેં આડું વેણું છું યાર.
વાભળો. એ ફૂમતા કાકા, મગજમાં વાત ચમ લેતા નહીં?
શું છે પણ એમ તો કહો, કોણ શું છે તમારે?
ફૂમતા કાકા, પેલું શેડવું છે, ઘણી વાર હમાર પર બેહવું છે. હેડો,
અચ્છા, શું છે?
હમાર પર બેહવું છે. ખોટ થોડાક પડ્યા છે ભાઈ જોઈ.
અલ્યા ખોટો છે, ભાજી નાખો કે એમાં અમારે શું કામ છે પછી? કોણ તમને નથી દેખાતું હોય, કોમે નથી વળગ્યા અત્યારે
એ વાત સાચી છે ફૂમતા કાકા, હું તમને વર્તી આલ્યું.
સવી રીતના.
ફૂમતા કાકા, તમે એક કલાક ભર્યા મારે અહીંયા આવશો ને ખોટ ઉપર બેહવા ટ્રેક્ટર ઉપર, તો હું તમારા કેરીઓ ફોલાવા આવ્યો.
હા, હવે કોમ હતા ને
માતાના ફૂમતા કાકા વિશ્વા નહીં.
વિશ્વા એટલે પેલું ઊંધોળ કરવાનું એવું?
હા, એ ઊંઢોળ. હા,
અલ્યા અમે તાર મારે મોનો નથી તે મેળ આવી ગયો. હડો
લો હેડજો, હેડો ફટોફટ, મોડું થાય.
ચોકન છે ટ્રેક્ટર?
આ રહ્યું. હેડો હેડો ફૂમતા કાકા, મોડું થાય છે.
આર્યું ટ્રેક્ટર તમે લાયા?
ઓય, લાબુ લાબુ તમારે ટ્રેક્ટર?
આવો શું આ મારે તો શું કરવું છે યાર હવે?
હા, એ તો બરોબર છે. તમે અમે ફર્ગ્યુસન જેવા છો કે બે તો અમારે પર હેડો.
હે અહીંયા ઓને કેન્યન શું કરવા લાયા છો?
તમારું ખાઈ ગયો.
અહીંયા એવું છે?
ફૂમતા કાકા હેડો છે એને મારો. ઓય
હલો, એ આમ હું બેસી ગયો, જવા દો.
વાબળી ફૂમતા કાકા,
શું છે?
હમાર પેર કલ્ટી પેર નહીં,
ચોકન છે અમારે?
પેલો રે ચીડી.
આ તો કોઈ કામ કર્યું નહીં દેખાતું.
ફૂમતા કાકા કલ્ટી પર બેસે ખોટ ભાજ્યા વત તો હમાર ચીડી લબડાવવાની જરૂર જ ચો આવતી હતી?
શીખવાડું કાકા.
પણ યાર અમારે તો વધારે
ફૂમતા કાકા નહીં ચીડી દેખાતો?
ચોકન હા જાય.
ઓય
સારું સારું સારું, જવા દો.
કોઈ દાડો શેડાયું નહીં શું?
આજા ભાઈ, અમે કોઈ દાડો એવી મજૂરી કરતા નથી. અમારે ભગવાન માતાજી પ્રતાપ છે, અમારા રૂપિયા ઘણા છે, બરાબર?
આ એ વાત તો સાચી છે. તમે તો ઠેઠના બળદ જ રાખ્યા છે કે ઠેઠના બળદ જ રાખ્યા છે.
તો પછી તાણે હે આન તાણે પછી હાકો હવે હાડો.
ફૂમતા ભીડાવો, વજન બહુ છે તમારો.
હે વજન મારે બેટું ઘણો છે હો, એ તો હાચું.
લા ભૂમતો કાકો જઈ ગયા?
પેલા પડ્યા કાકા,
હમાર નેસે નહીં આયા?
પેલા પડ્યા.
ઓહો ફૂમતા કાકા, હમારે હેઠે આવી ગયા તા ક્યું?
હે
હમારે હેઠે નહીં આયા ને
અમારે તો નહીં આવ્યો યાર.
તાણી
આયુ આયુ તું હમું નહીં રહેતું.
શું કર્યું?
આલે ધક્કુ મેલાઈ યાર,
અલ્યા એ આવું શું કામ કરે છે?
ખબર નહીં પડતી,
ફૂમતા કાકા મારા લાડવા.
એ એ એ એ
ખબર નહીં પડતી તને બોઘા.
ફૂમતા કાકા છોકરું લાડવા આવ્યું છે, મારા હેડો છે.
લાડવા આવ્યો પછી ઘેર મેલી ના આવવાનું હોય, ખબર નહીં પડતી.
એ
સોનો
એ
આ આવું ઊંધો નાખો.
બકાવી જુઠ્ઠું ન મારું.
ચોકન બકાવ, ચોકન બકાવ.
એ એ
ફૂમતા કાકા ફૂમતા કાકા છોકરા વાળી શું આવું તમે કરો છો? જાણા નહીં.
ક્યાં
એટલે આ ડોહો ને એ ફૂમતા કાકા
મને થાપો સોળી થાય.
લે તો ના સોડે તો ભા કહેવાય, ભા ભા થાય છે.
જાપોની અરે જન્મ ચડાનો વાયો પડ્યો હતો, નાનો હતો ને મેં ચડ્યા હતા પછી મારા લુગડા બગાડ્યા હતા બોઘે. જન્મ ચડાનો. ઉભો રે, ઉભો રે.
ઓ ભોળા, એ ફૂમતા કાકા બેસજો, બેસી જાજો.
હા ના ભાઈ, હવે તમારે મારે ને સંબંધ નાખો છૂટો. હા, મારે આમ
ફૂમતા કાકા છોકરા ગોડું છે, હવે ગોડા વાડી શું કરવાનું હવે બીજું કો?
અમે તો આ
મને ઘણું થાય તો પછી શું કરું?
તો ઊંધો નાખો કે ઊંધો નાખો કે ને? હા તો
એ
શું છે?
ફૂમતા કાકા, ફૂમતા કાકા વસ્તી જોવા સડે ને આવું છોકરા વાડી ના કરો કે.
વાહ, હું મોઢામાં પેલો જખાડો ખાઈ દીધો.
ફૂમતા કાકા તમે કોઈ અડપલું કરેલું છે?
કશું નહીં કર્યું,
હેજી વેજી કદી એનું ગોડા પણ જાગતું જ નહીં. વાપરજો, શું અડપલું કર્યું તું?
કશું નહીં, અમારે આવું જ નહીં.
આ હેડો અમાર વાપરો. એ તું જતો રે જપીને ભરે. ફૂમતા કાકા બેહવા દે લઈ.
આમાં વાંધણ બાંધણ કરવી જ નહીં.
ફૂમતા કાકા બે તો હવે આને નહીં ટ્રેક્ટરમાં જ નહીં બેહારવો.
હવે આ જો ઢેસણે વેરી ના છે તારો.
ફૂમતા કાકા લાડવા આવ્યો છે મારે તો, એ ડાળો છે, બેહો.
જવા દો.
એ ભરે હેડતો નહીં હવે. ફૂમતા કાકા પકડીને બેહો. ફૂમતા કાકા ઓમ બેહો કે શું કમ ઊંઢોળની પથારી ફેવરો છો?
હવે ના આવે તો માર્યો.
આ તારી બેહી જાજો. એ ફૂમતા કાકા,
લાવ મને ફોડી નાખું. ના મેલું.
એ ફૂમતા કાકા છોકરો મહી નાખો છો ફૂમતા કાકા.
સોનો રે, ઓય બેસ બેટી, ઓય બેસ. એ ફૂમતા કાકા,
મફુજી વાપરો મારી વાત. હવે થાની એક કામ કરો, તમારા છોકરાને અમે એનો જન્મ તદારાનો મારા ઉપર રીતો છે જ.
ફૂમતા,
બરાબર વાપરો. પણ હવે તમે ટ્રેક્ટર લાવો, હું વાયકાનો આમ ઊંઘું અને તમે ટ્રેક્ટર ઉપર ફેરવી ગયો.
ફૂમતા કાકા ગોડા, ફૂમતા કાકા ગોડા બનાવે છે તમને ગોમમાં અમન. આ ફૂમતા કાકા, અલ્યા એ અલ્યા શું કામ બારમું બારે બાર ફરવરાવે છે? બેસ કી સોનો મનો. એ ફૂમતા કાકા,
એ ફૂમતો કાકા મરી ગયા.
આ ફૂમતા કાકા, અલ્યા એ અલ્યા ગોમમાં શું જવાબ આલે? મું ચમ આવું કરે તું?
કાકા લાડવા ખાવા થાય, હવે આપણે જાહુ બે જણા.
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા,
દાળ ભાત ને એ બધું રાખશો ને બારમાં.
યાર મજો નથી, બારમાની વાત કરે છે બોગો.
ફૂમતા કાકા હેડજો, હેડજો, બેસી જાયજો. એ ફૂમતા કાકા,
વાતી દઉં છું, ટૂંપો હાલ દઉં.
અલ્યા એ શાંતિ રાખ.
માફી પછી
એ ફૂમતા કાકા હોભળો મારી વાત, છોકરા વાદે આપણે ગોડા ના કરવાનો હોય.
ટુંપાઈ મહિના છો બગા.
ફૂમતા કાકા ગોમમાં ટૂંપો આલી મહી નાખ્યો તો ગોમમાં વસ્તી વાતો કરશે ને તમને ગોડા.
આજે શું લઈને આવે છે પાછો? શું લઈને આવે છે? ભરે છે, ભરે છે બગા.
એ ફૂમતા કાકા છોકરા જેવા શું થો છો? એ પેલા જેઠા બે જાય ઉપર.
હા,
દા હેડ દા તું લે
તમારથી નહીં બીવા તો મારા કાકો કીધું એટલે નકર.
વા તારી એ ઉપર જો બીયો ને.
ફૂમતા કાકા બીવાય પણ તમે કોઈ કડપલું જ કરી ગયેલા, મને એવું લાગે છે.
અલ્યા કશું નહીં, કશું નહીં કર્યું યાર, મેં કશું નહીં કર્યું.
ના કે જબર બીવાય છે ફૂમતા કાકા. હા હાર તો બે દોડો હેલાર આવે તમે તારે હેલાર બોધી કાઢું ચોક.
માતન જોગન બસ
ફૂમતા કાકા તમે કઈડા કેવરો છોકરાને કોઈ ના કરાય. આ તમે પટી જો ચાલે, આ છોકરું પટી જાય તો શું ગોમમાં જવાબ આલશો? હે
કશું નહીં. અમારે આપણે તમારે જ મારે સંબંધ છૂટો પતી ગઈ વાત. આ ના
ફૂમતા કાકા સંબંધ હોભળો મારી વાત, સંબંધ એમ છૂટો ના થાય, ઊંઢોળ આપણી પૂરી થાય કરવાની છે.
કેમ વાંધાય પણ એમાં માઈ શું કરવા નાખો?
તાણી ફૂમતા કાકા ગોમમાં કાલ વાતો થાય.
અમે ગામમાં તો અમે હોય તો થાય તો તમે અરવિચરા કરો, આવી રીતે ડોહાન મારવા બેહો એટલે.
ફૂમતા કાકા હું કોઈ શું કરું છું? મેં તમને કોઈ કીધું હોય તો હું તમને અમાર પે નહીં બિહારતો. બે હતા
હજુ હવે નહીં બોલે ને હેલી ઘર બોલે ને બે કોણ મજન મેલો
ના બોલે, હેલાર બોલે તો બોધી કાઢું. ફૂમતા કાકા મેલ દેજો સૂટ તમને. હું હવ
એવું સારું થા પતી ગયું વાત. જો જવા દો.
ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ
હા તન હું તને મોસંબી ખવડાવું હેડ છે.
ભાઈબંધ આપણે.
મોસંબી મોસંબી વો હાય હાલો હાલો.
હા હડો ચીબાજી ઝાડ.
આ મકા હેડ.
એટલે ભૂમતો કાકો જોઈ ગયા. એટલે હો છોકરો દેખાતો નહીં. આ મને લાગે નક્કી કોઈક ડોહા કાવેતરું કર્યું લાગે, ઉપાધિ કરશે આ તો.
હા મોસમ બી આમ કોઈ ના હોય.
હે મોસંબી
હા અપાય આમ
આ રહી જો મોસંબી.
કાલુ. આ આ આ આ આ આ ના ના આ આ
બોલીએ બોલીએ
આ આ આ ભૂલ થઈ ગઈ, નહીં બોલું.
બોલીએ બોલીએ હવે બોલ બોલીએ હવે બોલીએ હવે હે બોલીએ હવે કેમ મને
આ આ આ આ નહીં બોલું, નહીં આ આ કદી નહીં બોલું. તમારે સોગન કદી નહીં બોલું.
મોસંબી ખાવાની?
એ ભૂમતા કાકા,
હે તારે
શું છે? એ ભૂમતા,
મોસંબી ખવડાવી.
હા
મોસંબી
કાકા
ખાટી હતી, ખાટી ખાટી મોસંબી હતી.
આ ઓટી નોટી હોય ને મને માર્યો.
ભૂમતા કાકા હમાર પર બેઠા હતા, તમે દાડા વાટે કેમ આવતા રહ્યા?
હે મોસંબી ખવડાવી.
હા શું હતું કે?
અમે તો અમે મોસંબી નહીં વાવતા.
આ ઓટી ઓટીએ મને માર્યો જબરદસ્ત લોહી આવ્યું.
એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, હોભળો મારી વાત.
અહીંયા તાનો છે તું
આટલી ગળા તો મજાકમાં લીધું. ભૂમતા કાકા, છોકરાને હું કોઈ દાડો વાગળી નહીં હેડાડતો. અને તમે ભલા આદમી ઘરડા થઈને છોકરાને ફરી વળો તો ખબર પડે તમને?
કૂટવા પડે કોક દાડો તાની.
ભૂમતા કાકા કોટલા કોટ તું તાર. આપણે ભૂમતા કાકા આટલી ગળા મજાકમાં લીધું, હવે મજાકમાં ને પાણી પાણી બહાર નીકળી ગયું. હવે છોકરા ઠોકર તું તાર, ઠોકર ઠોકર પેડી એમ જે બહુ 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 ઠોકર ઠોકર. અલ્યા શું થયું?
હું આયો, હું આયો લ્યા.
કોણ મો? કોણ મો?
અલ્યા મારો આયો.
ઠોકર ઠોકર. અલ્યા ઠોકર. એ ભોરા,
તું
એ તો હવે દોડવા વાળો પ્રગટ થઈ ગયો છે. હવે એ હાથમાં ના આવે આપણા ડોહા. હેડો લે વાપર.
હા
આ ગોડાયાથી ના મેલ્યા ને આખી આ ઊંઢોળ માથે પડવરાઈ પથારી ફેવરાઈ નખાઈ હતી. હવે બે જા હેડ, હવે શેડવું નહીં. હોટના કોઈક ઊંઢોળ વાળો લાવશે ને પછી શેડશે. હેડ થઈ જા.
હા, મારું પોંથો પાટણ, હા.